અહીંયા આપણો સેલિનિટી ઉપર અસર કરતા, ક્ષારતા ઉપર અસર કરતા પરિબળો ટોપિક પૂરો થયો. હવે આગળનો ટોપિક છે સમુદ્રનું સંચરણ. સંચરણ એટલે શું કહી શકશો ખરા? આપણે આ સંચરણ ટોપિક પહેલાં સમજી ગયા છીએ, સંચરણ કીવર્ડ સમજી ગયા છે. સંચરણ એટલે કહી શકો ખરા? ચલો, સંચરણ એટલે અહીંયા બાજુમાં લખેલું જ છે. સંચરણ એટલે હલનચલન, મૂવમેન્ટ. સંચરણ એટલે શું? હલનચલન, મૂવમેન્ટ. આપણે જોયું હતું ને કે આપણે પૃથ્વી અર્થનું ઇન્ટિરિયર આંતરિક સંરચના જોઈ હતી ત્યારે આપણે જોયું હતું કે અંદર કોન્વેક્શનલ કરંટ, સંવહન ગતિ, સંવહન ગતિના કારણે એની અંદર શું જોવા મળે છે? હલનચલન જોવા મળે છે, સંચરણ જોવા મળે છે. અહીંયા આપણે બે વસ્તુ પણ જોઈ હતી, એક્સપાન્શન એટલે કે વિસ્તરણ થવું અને સંકોચન એટલે કે એનું સંકોચન થવું, સંકોચન, એક્સપાન્શન ને એ બધું જોયું હતું, બરાબર? ચલો, તો કે સમુદ્રના જળ સતત ગતિશીલ હોય છે. સમુદ્રના જળ સતત ગતિશીલ હોય છે. તો જેવી રીતે આપણે પૃથ્વીની આંતરિક સંરચનામાં જોયું હતું કે એમાં વધારો પણ થાય, એના કદમાં વધારો પણ થાય અને ઘટાડો પણ થાય. સંચરણ થાય તો શું થાય? સંચરણ થાય તો વધારો થશે અને ઘટાડો પણ થઈ શકે, બરાબર? દબાણ જ્યારે અનુભવે તો સેમ એ જ વસ્તુ સમુદ્રના જળની અંદર પણ જોવા મળે છે. તેનું સંચરણ નિશ્ચિત દિશામાં વહેતા પ્રવાહો અથવા સપાટીના પાણીના ને એ બધાના કારણે આપણને જોવા મળે છે, બરાબર? હવે સમુદ્રને પહેલાં પહેલાં તો સમજીએ કે સમુદ્ર જળની ગતિ જોવા મળતી હોય છે. તો સમુદ્ર જળની ગતિ કઈ રીતે જોવા મળે? તો સમુદ્ર જળની ગતિ મુખ્યત્વે ત્રણ રીતે જોવા મળે. એક તો સમુદ્રના મોજા દ્વારા. મોજા આપણે જોતા જોઈએ છીએ બીચની અંદર, દરિયા કિનારે ફરવા જઈએ, ગમે ત્યાં માંડવી જતા રહેવી, નાગવા બીચ જતા રહેવી, ગમે ત્યાં મજા આવે ત્યાં જતા રહેવી, સમુદ્રના મોજા આવતા હોય છે. પહેલી વસ્તુ. બીજી વસ્તુ ભરતી ઓટ આવતી હોય છે. એક દિવસમાં બે વાર ભરતી ઓટ આવી જતી હોય છે. બીજું મહાસાગરના પ્રવાહો, ઠંડા પ્રવાહો અને ગરમ પ્રવાહો. તો સમુદ્રની અંદર જે પાણીનો પ્રવાહ જે છે એ હલનચલન, સંચરણ પામતો હોય છે, ગતિ પામતો હોય છે, મૂવમેન્ટ કરતો હોય છે. મુખ્યત્વે ત્રણ રીતે મૂવમેન્ટ, ગતિ પામી શકે. કોના કારણે? સમુદ્રના મોજાના કારણે, ભરતી ઓટના કારણે અને મહાસાગરના પ્રવાહના કારણે. ખબર પડી કે નહીં? નીચે ત્રણે ત્રણ આપેલું છે, સમુદ્રના મોજા કઈ રીતે કામ કરે ને ઓલું પેલું એ બધી વસ્તુ આપેલી છે. આપણે હવે વન બાય વન બધું જોઈએ. સૌથી પહેલાં આપણે જોઈએ સમુદ્રના મોજા. તો સમુદ્રના મોજામાં એક તરંગ ગર્ત હોય અને તરંગ શૃંગ હોય. એમાં કંઈ એટલી બધી ખાસ વસ્તુ છે નહીં, આપણે ભાઈ જોયેલું જ છે એ બધું. એની એક વ્યાખ્યા ખબર હોવી જોઈએ. સમુદ્રની સપાટીના જળ આગળ પાછળ તેમજ ઊંચા નીચા થાય છે, સતત ગતિશીલ રહે છે અને એની વ્યાખ્યા જે છે ઇન શોર્ટ આમાં જે આપેલું એ તમારે વાંચી લેવાનું, એ કોઈ ખાસ એટલું સમજવાનું છે નહીં, બરાબર? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભરતી ઓટ. ભરતી ઓટ સમજીએ. ભરતી ઓટ એટલે કે ટાઈડ એન્ડ ઈબ. ભરતી એટલે ટાઈડ, ઓટ એટલે ઈબ. ભરતીની અંદર શું થાય? પાણી વધે. ભરતીની અંદર શું થાય? પાણી વધે. ભરતી આવે એટલે કે પાણી વધ્યું. ઓટ એટલે શું? પાણી ઘટે, પાણી પાછું જાય, બરાબર? મુંબઈની અંદર એક દરગાહ આવેલી છે, હાજી અલી દરગાહ, મુંબઈ સેન્ટ્રલ એરિયાની અંદર, બરાબર? હાજી અલી દરગાહ જે આવેલી છે ત્યાંનો રોડ પણ બહુ ફેમસ છે, બહુ ખતરનાક મસ્જિદ છે. કેમ? કારણ કે જ્યારે ઓટ હોય ને ત્યારે જ્યાં જઈ શકીએ, ભરતી આવે ત્યારે ન જઈ શકીએ. એ દરિયાની બરોબર વચ્ચે આવેલી છે. દરિયાની બરોબર, બરોબર એટલે કે એક્ઝેક્ટ તો આપણે કંઈ માપ્યું નથી, પણ ઇન શોર્ટ વચ્ચે આવેલી છે. ત્યાં જવું હોય ને તો ઓટમાં જ જઈ શકાય. અથવા તો માની લો કે તમે ત્યાં જતા રહ્યા, તમે દરગાહની અંદર જતા રહ્યા અને ભરતી આવી ગઈ તો તમે પાછા અહીંયાથી ન નીકળી શકો, તમારે રાહ જોવી પડે કે ક્યારે ઓટ આવે, બરાબર? કારણ કે પાણી દૂર થાય તો જ જઈએ, કંઈ તરીને તો જઈ શકાતું નથી. ઓકે, પ્રશ્ન ઓલરેડી પૂછાઈ ગયો છે આ હાજી અલી દરગાહવાળો, કે એવું કયું મંદિર છે કે જે ભરતી ઓટના જઈ શકાય, ન જઈ શકાય ને. આ ઉપરાંત મહિલાઓને પ્રવેશવા બાબતનો વિવાદ પણ એની અંદર હતો કે એમને જવા દેવી કે ન જવા દેવી. આ વિવાદ ત્યારે જ હતો જ્યારે સબરીમાલાની અંદર મહિલાઓના પ્રવેશવા બાબતનો વિવાદ હતો. સબરીમાલા ઉપરનો આ વખતે ક્વેશ્ચન પણ પૂછી લીધો કે સબરીમાલા અયપ્પા, કેરળની અંદર અયપ્પા દેવનું મંદિર છે. આ વખતે એસટીઆઈમાં ક્વેશ્ચન પૂછી લીધો, બરાબર. તો આવા અમુક અમુક ક્વેશ્ચન વિવાદમાં કોઈ બીજા કારણે રહેલા હોય, ક્વેશ્ચન વિવાદમાં કંઈક બીજા કારણે રહેલા હોય, એનો ક્વેશ્ચન કંઈક બીજો પૂછી લે, અને એ રીતે વિવાદ 2-3 વર્ષ પહેલાંનો હોય અને ક્વેશ્ચન અત્યારે પૂછે, એવું બધું થતું હોય, બરાબર. તો તમારે બધું યાદ રાખવાનું. આપણે પછી અહીંયા ભરતી ઓટમાં આવી જઈએ તો કે સમુદ્રની સપાટીની તાલબદ્ધ ચઢાવ ઉતારની ઘટનાને ભરતી ઓટ કહે છે. પહેલાં પહેલાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ભરતી અને ઓટ આવે છે કોના કારણે? તો કે ભરતી અને ઓટ આવે છે મુખ્યત્વે ગુરુત્વાકર્ષણ બળના કારણે. જે ગુરુત્વાકર્ષણ બળ જે છે ને એના કારણે. ગુરુત્વાકર્ષણ બળ શું કહે છે? ગુરુત્વાકર્ષણ બળ એવું કહે છે કે આ એક એવું બળ છે કે જે દરેક વસ્તુને પોતાની તરફ ખેંચશે, દરેક વસ્તુને પોતાની તરફ ખેંચશે. એટલે આપણે કોઈ પણ વસ્તુ ઉપર ફેંકીશું તો એને એ પોતાની તરફ ખેંચશે. દડો ઉપર ફેંકશું તો એ નીચે જ આવશે, સફરજન ઉપર ફેંકશું તો નીચે જ આવશે, કોઈ પણ વસ્તુ ઉપર ફેંકશું નીચે જ આવશે. ન્યૂટન એક દિવસ સફરજનના ઝાડની નીચે બેઠો તો એણે વિચાર કર્યો કે સફરજન નીચે જ કેમ આવ્યું? તો એનો મતલબ એને વિચારના આધારે જવાબ મળ્યો કે પૃથ્વીનું કંઈક એવું બળ છે, પૃથ્વીની અંદર એવું કંઈક મેગ્નેટ, એવી કંઈક શક્તિ છે કે જે દરેક વસ્તુને પોતાની તરફ ખેંચી લે છે, ઉપર પાછી આકાશમાં જવા નથી દેતી, પોતાની તરફ ખેંચી લે છે. એનું નામ દઈ દીધું ગુરુત્વાકર્ષણ બળ. તો ભરતી ઓટ જે છે એ પણ ગુરુત્વાકર્ષણ બળના જ કારણે જ આવે છે અને એમાં મુખ્યત્વે સૂર્ય અને ચંદ્ર બંનેનું ગુરુત્વાકર્ષણ બળ હોય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બીજી વસ્તુ જે તમને કદાચ જોઈ નહીં હોય અથવા ઓછી ખ્યાલ હશે, શું એક વસ્તુ હંમેશા યાદ રાખવાની, દરેક વસ્તુનું પોતાનું ગુરુત્વાકર્ષણ બળ હોય, દરેક વસ્તુનું પોતાનું ગુરુત્વાકર્ષણ બળ હોય. દરેક વસ્તુનું એટલે કોણ? તો કે એવી દરેક વસ્તુ કે જે માસ, દળ, વજન ધરાવે છે ને એનું ગુરુત્વાકર્ષણ બળ હોય. તો શું સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ હોય? તો કે હા હોય. ચંદ્રનું હોય? તો કે હા ચંદ્રનું હોય. શું પૃથ્વીનું હોય? તો કે હા પૃથ્વીનું પણ હોય. શું દરેકે દરેક ગ્રહનું પોતાનું ગુરુત્વાકર્ષણ બળ હોય? તો કે હા દરેકે દરેક ગ્રહનું હોય. શું મનુષ્યનું, માણસનું ગુરુત્વાકર્ષણ બળ હોય? તો કે હા માણસનું પણ હોય. ઇન શોર્ટ એક બ્રહ્મ વાક્ય યાદ રાખી લેવાનું, જેનું દળ, વજન, એમ માસ હશે એ બધાનું ગુરુત્વાકર્ષણ બળ હશે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? તો હવે ગુરુત્વાકર્ષણ બળ એવું કહે છે કે એ પોતાની તરફ ખેંચી લે. સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે આ ભરતી અને ઓટને એ બધું આવે છે. આપણે અમુક વાર જોયું હશે એક વસ્તુ કે મંગળ અને ગુરુ, એક્ઝેક્ટ ગ્રહનું નામ મને યાદ નથી પણ I think મંગળ અને ગુરુ જ છે, એની આજુબાજુ લઘુ ગ્રહનો પટ્ટો આવેલો છે. એવું ચેપ્ટર છે, એવું આપણને સમજતા હોઈએ છે, બરાબર, કે એની આજુબાજુ લઘુ ગ્રહોનો પટ્ટો છે, એટલે કે અહીંયા ઘણા બધા લઘુ ગ્રહો છે, નાના ગ્રહો છે, નાના ટુકડા જે છે એ અહીંયા આંટા મારતા હોય છે. જ્યારે આ લઘુ ગ્રહો પૃથ્વીની સપાટીમાં આવી જાય છે અથવા પૃથ્વીની આજુબાજુ આવી જાય છે, તો પૃથ્વી શું કરે? પૃથ્વીના ક્ષેત્રમાં આવી જાય. આ તો એરિયા સિસ્ટમ છે. કૂતરાના કઈ રીતે એરિયા હોય? એક કૂતરો બીજાની એરિયામાં જતા રહે તો ભસવા લાગે. તો એવી જ રીતે આ ઉલ્કા અથવા આ જે ટુકડો જે છે એ પૃથ્વીના એરિયામાં આવી જશે તો પૃથ્વી શું કરશે? તમે વિચારીને કહો તો પૃથ્વી એને પોતાના ગુરુત્વાકર્ષણથી પોતાના તરફ ખેંચી લેશે. પોતાના તરફ ખેંચશે તો શું થશે? એ પોતાની તરફ આવી જશે, પૃથ્વી તરફ આવી જશે અને એને તો આપણે ખરતો તારો કહીએ છીએ. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? તો એ પણ ગુરુત્વાકર્ષણ સિસ્ટમ જ છે એક. પૃથ્વી પોતાના ગુરુત્વાકર્ષણ બળનો ઉપયોગ કરી અને એને પોતાની તરફ ખેંચી લેશે. જેનું ગુરુત્વાકર્ષણ બળ વધુ હશે એ એની તરફ એટ્રેક્ટ થશે અને એને એવી રીતે ખેંચશે, બરાબર? ચલો, હવે તમને મગજમાં પ્રશ્ન થતો હશે, હાલો એ બધી વસ્તુ સમજી ગયા, પણ આ સમુદ્રની અંદર મોજાને ગુરુત્વાકર્ષણ બળ હજી હરખું સમજાતું નથી કે એ કઈ રીતે પોસિબલ છે, તો એ આપણે થોડું સમજીએ, બરાબર? ચલો, એની માટે નીચે એક ગ્રાફિક આપેલું છે. પહેલાં તો આ તમે યુટ્યુબમાં આનો તમે વિડીયો પણ જોઈ શકશો, વિડીયો તમે સર્ચ કરજો તમને મળી જશે. અત્યારે હું તમને ખાલી ફોટાથી સમજાવું. 42 નંબરમાં જુઓ તો પહેલાં તો પૃથ્વી છે, પૃથ્વી જોઈ શકો છો તમે 42 નંબરમાં. હવે એમાં જે બ્લુ આપેલું છે એ પાણી છે, બ્લુ આપેલું છે એ પાણી છે, બરાબર? હવે એક બાજુ અહીંયા પહેલાં આપણે ચંદ્રનું સમજીએ તો ચંદ્ર છે, તો ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ હશે કે નહીં? તો ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ હશે તો ચંદ્ર પૃથ્વીને પોતાની તરફ ખેંચશે કે નહીં ખેંચે? તો કે હા, ખેંચશે. પણ તમે વિચારો, ચંદ્ર પૃથ્વી કરતાં નાનો છે, ચંદ્ર પૃથ્વી કરતાં નાનો છે, તો કે આખી પૃથ્વીને તો પોતાની તરફ ખેંચી નહીં શકે. એટલે શું કરશે? પૃથ્વી સપાટી ઉપર ચાર મહાસાગરનું જે પાણી છે, ચાર મહાસાગરનું જે પાણી જે છે ને એને પોતાની તરફ ખેંચશે. તો જો આ જે પાણી બ્લુ કલરનું જે છે, જો તીર જુઓ તમે, તીર કોની તરફ છે? ચંદ્ર તરફ જતા હોય એવું લાગે છે. તો હવે તમને સમજાણું કે મોજા શું લેવા, મોજા ગુરુત્વાકર્ષણ બળના કારણે કઈ રીતે આવે છે? તો કે પૃથ્વી ઉપરનું જે પાણી જે છે ને એને ચંદ્ર પોતાની તરફ ખેંચે, સૂર્ય પોતાની તરફ ખેંચે, એટલે આવું જોવા મળે છે. આનું ગ્રાફિક જે છે એ પણ તમે જોઈ લેજો, વિડીયોમાં તમને મળી જશે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? અને એટલે તમે જોયું હશે કે પૂનમના દિવસે ભરતી વધુ આવતી હોય છે. કેમ? કારણ કે પૂનમના દિવસે તો ચંદ્ર આખો હોય, ચંદ્ર આખો હોય તો અને ચંદ્ર જે છે પૃથ્વીથી નજીક પણ હોય, તો તમે વિચારો જેટલો નજીક હશે એટલી એ વધારે શક્તિ દાખવી શકશે ને, એટલી વધારે શક્તિથી એ ખેંચશે, એટલી વધારે શક્તિથી એ પાણીને ખેંચશે. મગજમાં ખ્યાલ આવી ગયો કે નહીં? ઉતરી ગયો આ બધી વસ્તુ? ઓકે, ચલો, નીચે એક ફોટો આપેલો છે બીજા નંબરનો, 43, 43માં. પીળા કલરનો જે છે એ સૂર્ય છે, પીળા કલરનો જે છે એ સૂર્ય છે. સૂર્યની બાજુમાં ચંદ્ર છે અને એની બાજુમાં પૃથ્વી છે. ઇન શોર્ટ ત્રણેય એક લાઇનમાં છે. તો હવે આવું હશે તો આવામાં તો વધુ ને વધુ મોજા આવશે એવું કહી શકાય. હાઈ ટાઈડ આવશે ને, સૌથી વધુ ઊંચા મોજા આવશે. કેમ? કારણ કે સૂર્ય પોતાના ગુરુત્વાકર્ષણ બળથી ખેંચશે, ચંદ્ર પોતાના ગુરુત્વાકર્ષણ બળથી ખેંચશે, એટલે બેયનું બળ એક હારે લાગશે તો વધુ ને વધુ ઊંચા ને ઊંચા મોજા આવશે. પણ તમે વિચાર કરો, જો આ ઉપરનો પૃથ્વીનો ઉપરનો ભાગ જે લો ટાઈડ લખેલું છે, લો ટાઈડ, ત્યાં તો એટલું બધું બળ લાગશે નહીં ને, ત્યાં તો સૂર્યનું એટલું બળ નહીં લાગે, કારણ કે સૂર્યનું બળ તો જો આજે આ એરિયા રહ્યો આછો અથવા ઘાટો જેને જે કહેવાય એ, બરાબર, આ હાઈ ટાઈડ જે લખેલું એ એરિયામાં જ લાગશે ને, તો અહીંયા વધારે બળ લાગશે, અહીંયા વધુ મોજા આવશે. જ્યારે લો ટાઈડની અંદર એટલું બધું લાગશે નહીં, તો લો ટાઈડની અંદર ઓછા મોજા લાગશે, મોજા આવશે. આટલું ખ્યાલ આવ્યો કે ન આવ્યો? પણ તમને ખ્યાલ છે કે પૃથ્વી ગોળ ગોળ ફરે છે, તો પૃથ્વી ગોળ ગોળ ફરશે એટલે શું થશે? એક દિવસ એવો આવશે કે આ લો ટાઈડવાળો વિસ્તાર રહ્યો ને એ આ સૂર્યની અને ચંદ્રની સામે આવી જશે, એટલે અહીંયા પણ ઊંચા મોજા આવવા મળશે. ખ્યાલ આવ્યો કે નહીં?
ઓકે, ચલો, તો એ જ બધી વસ્તુ આમાં લખેલી છે, બરાબર? કે ભરતી વખતે સમુદ્રમાં પાણીનો જુવાળ કિનારા પર ખસી આવે છે, એટલે કે ભરતીમાં વધુ પાણી આવે ને એ બધું, જળ સપાટી ઊંચી આવે છે, ઓટ ઉપર પાછું જતું રહીને એ બધી વસ્તુ. સામાન્ય રીતે દિવસમાં બે વાર ભરતી અને બે વાર ઓટ આવતી હોય છે. પ્રશ્ન આ નાની નાની તલાટી એવી પરીક્ષામાં પૂછાઈ ગયો, બિન સચિવાલયમાં બધામાં, કે બે વાર ભરતી આવતી હોય અને બે વાર ઓટ આવતી હોય. વિધાનવાળા વાક્યમાં એમ પૂછી લે, ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન હોય. અમુક વાર એમ લાગે કે એક જ વાર આવતી હશે, પણ યાદ રાખી લેવાનું. બીજો આ પ્રશ્ન પણ પૂછાઈ ગયો, બે ભરતી કે બે ઓટ વચ્ચેનો સમયગાળો કેટલો હોય છે? તો કે 12 કલાક અને 25 મિનિટનો હોય. એકવાર ભરતી આવી, બીજી વાર ક્યારે આવે? તો કે 12 કલાક અને 25 મિનિટ પછી. બે ભરતી અથવા બે ઓટની વચ્ચે આટલો સમયગાળો. તેથી બે ભરતી કે બે ઓટ વચ્ચે બે ઓટ થવાથી કુલ કેટલો સમય લાગે? તો કે 24 કલાક અને 50 મિનિટ લાગે. બેયનો વચ્ચે 24 કલાક અને 50 મિનિટ લાગે. દરરોજ ભરતી કે ઓટ આગલા દિવસ કરતાં આશરે 50 મિનિટ મોડી આવે છે. 50 મિનિટ મોડી આવે છે. એનું કારણ શું? એનું કારણ આ જ તે, કારણ કે 24 કલાક દિવસ તો 24 કલાકનો જ છે ને, જ્યારે બેની વચ્ચેનો સમય તો 12 કલાક અને 25 મિનિટનો છે, તો બેયનો ભેગો કરીને પછી પછી 50 થઈ જાય એ રીતે. ઓકે, આ પ્રશ્ન પણ વિધાનવાળા વાક્યમાં એમાં પૂછાય આવી ફેક્ચ્યુઅલ માહિતી. આમ છતાં દરરોજ ભરતી ઓટની ઘટના બધા સમુદ્રમાં એક સરખી અનુભવાતી નથી. તો આપણે ઓલરેડી સમજી ગયા, બધે તો કંઈ એક સરખું હતું નથી. અને આપણે અત્યારે એ રીતે મેપમાં નકશાની અંદર જોયું, પૃથ્વીના ગોળાની અંદર જોયું કે જે ભાગ પૃથ્વીનો જે ભાગ સૂર્ય અને ચંદ્રની તરફ હશે ત્યાં જ વધુ ભરતી આવશે ને, જ્યારે એ ચંદ્રથી થોડો સાઈડમાં હશે તો ત્યાં તો એટલું બધું ગુરુત્વાકર્ષણ બળ લાગશે નહીં. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે સર, મેક્સિકોના અખાતમાં 24 કલાક અને 50 મિનિટના સમયગાળામાં માત્ર એક જ વખત ભરતી અને ઓટ આવે છે, બરાબર? તો અમુક કહેવાય છે કે જ્યાં એક જ વાર આવે. શું લેવા? કારણ કે એનું સૂર્ય અને ચંદ્ર હારેનું જે સિંક્રોનાઇઝેશન જે થવું જોઈએ કે જે એની સામે જે લાગવું જોઈએ તો એ નહીં લાગતું હોય, એક જ વાર લાગે એટલે, બરાબર? ભરતીના પ્રકાર જોઈ લઈએ, એટલા બધા કંઈ કામના છે નહીં, ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછાશે, ઉપર ઉપરથી હું તમને ચલાવી દઉં, બાકી તમે ડિટેલમાં વાંચી લેજો. ભરતીના પ્રકાર ગુરુત્તમ ભરતી અને લઘુત્તમ ભરતી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ગુરુત્તમ એટલે કેવી? તો વધુ ને વધુ ભરતી આવતી હશે. ક્યારે આવતી હશે? પૂનમના દિવસે. લઘુત્તમ ભરતી એટલે કે ઓછી ભરતી, તો કે ક્યારે આવતી હશે? તો કે અમાસના દિવસે. શું લેવા આવશે? ઓલરેડી આપણે જોઈ લીધું, સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક જ સીધી રેખામાં આવે. સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક જ સીધી રેખામાં આવે તો ગુરુત્તમ ભરતી આવશે, બરાબર? આકર્ષણ બળથી ખેંચે ને એ બધું તમે એકવાર વાંચી લેજો, બરાબર? દિવસમાં એક જ વાર આવતી હોય તેવી ભરતીને દૈનિક ભરતી કહે છે. અમુક ભરતીના પ્રકાર છે એને દૈનિક ભરતી કહેવાય. મેક્સિકોના અખાત અને પશ્ચિમ ઓસ્ટ્રેલિયામાં એક જ દિવસમાં એક જ વાર ભરતી આવે છે. આ બધી ફેક્ચ્યુઅલ માહિતી છે, એમાં કોઈ કોન્સેપ્ટ સમજવાના નથી, તમે એકવાર તમારી રીતે જોઈ લેજો, બરાબર? ગુજરાતમાં ઓખાનો દરિયા કિનારામાં 2.5 મીટર જેટલા ઊંચા ભરતીના મોજા ઉદ્ભવે છે. કેનેડામાં ફંડીના અખાતની અંદર મોજાની ઊંચાઈ 15થી 20 મીટર જેટલી ઊંચાઈ હોય છે, જે વિશ્વમાં સર્વોચ્ચ છે. તો અમુક વાર આવો ક્વેશ્ચન પણ પૂછાઈ જાય છે. નીચે છે ઘોડા ભરતી, ઘોડા ભરતી ટાઇડલ બોર. ક્વેશ્ચન વારંવાર જીપીએસસીએ પૂછી લીધો છે, એનો જે તે સમય ફેવરિટ ટોપિક હતો.
ઘોડા ભરતીની વ્યાખ્યાને એ બધું યાદ રાખી લેવાનું. તો શું કહેવા માંગે છે આ? એવું કહેવા માંગે છે કે કેટલીક નદીઓના મુખ વિસ્તારોમાં, કેટલીક નદીઓના મુખ વિસ્તારો એટલે નદી જ્યાં અંત પામતી હોય અહીંયા ગંગા યમુના, એનો ગંગા યમુના બ્રહ્મપુત્ર એનો મુખ વિસ્તાર કયો છે? બંગાળની ખાડી. તો આવા વિસ્તારમાં શું થાય? સમુદ્રના મોજા પ્રચંડ ગતિથી ઊંચી દિવાલની જેમ નદીના પ્રવાહની સામે ઘસમસે છે. આ સ્થિતિને ઘોડા ભરતી કહે છે, ઘોડા ભરતીનું નામ કહે છે. એટલે એક બાજુ શું થાય કે નદીનો પ્રવાહ આવતો હોય, જ્યારે એની બીજી સામે જે છે સમુદ્રનો પ્રવાહ આવતો હોય. એક રીતે મહાભારતના યુદ્ધમાં કેમ બે સેના એકારે બાજતી હોય, તો આમાં એક પ્રકારનું દ્રશ્ય જે છે એનું સર્જન થતું હોય છે, એને જ ઘોડા ભરતી કહેવામાં આવે છે. ઘોડા ઉપરથી યાદ રાખી લેવો, યુદ્ધમાં બાજવાનું કરતા હશે. કોણ બાજે? સમુદ્રની ભરતી અને નદીનું મુખનું જે પાણી જે છે. ઓકે, ખ્યાલ આવ્યો? આવી ઘોડા ભરતી જે છે ચીનમાં ક્વિયાંગટાંગ નામની નદી જે છે, ક્વિયાંગટાંગ, એ ક્વિયાંગટાંગ જે છે એમાં જોવા મળે છે. ક્વિયાંગટાંગ નદી ક્યાં આવેલી છે? તો કે હોંગઝાઓ પાસે, હોંગઝાઓની પાસે, ચીનનું શહેર છે, જગ્યા છે, બરાબર. ભારતની અંદર આવી નદી, ભારતની અંદર આવી ભરતી, ઘોડા ભરતી ક્યાં જોવા મળે? તો અત્યારે તો મેં તમને બંગાળની ખાડીનું કીધું ને, બંગાળની ખાડીમાં ગંગા નદીની પાસે કોલકાતાની અંદર જોવા મળે છે. ગંગા નદી પાછી કોલકાતામાં હુગલી નામે ઓળખાય છે. એટલે ગંગા નદી આપેલું હોય તોય સાચું અને હુગલી નદી આપેલું હોય તો પણ સાચું. ખ્યાલ આવ્યો કે નો આવ્યો? બાકી જો મેં ઉપર ઉપરથી ચલાવી દીધું છે, તમે એકવાર જોઈ લેજો, કારણ કે એમાં ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન વધારે પૂછાશે. ભરતીનું મહત્ત્વ જોઈ લઈએ તો કે ભરતી માનવી માટે ઘણી મહત્ત્વની છે. પહેલાં પહેલું ભરતીનું સૌથી વધારે મહત્ત્વનું શું? બહુ મોટા મોટા જહાજ હોય ને, બહુ મોટા મોટા સ્ટીમર હોય, જહાજ હોય, બોટ હોય, તો એ કિનારા ઉપર ન આવી શકે. કેમ? કારણ કે એને એ કિનારા ઉપર ક્યારે આવે? જ્યારે વધુ પાણી હોય તો જ આવી શકે ને. તો ભરતી આવશે તો શું થશે? વધુ ને વધુ પાણી કિનારા ઉપર આવી શકશે. તો મોટા મોટા જહાજ કિનારા સુધી લાવી શકાય છે, મોટા મોટા જહાજ કિનારા સુધી લાવી શકાય છે. ખાસ કરીને નદીઓના મુખ નજીક આવેલા બંદરમાં ભરતી વખતે જહાજ અંદર તરફ આવે છે અને ઓટ વખતે જહાજ બહાર તરફ જાય છે. ઓટની વખતે જે છે ને જહાજને બહાર લઈ જાય તો આના કારણે ફ્યુલ પણ ઓછું વપરાતું હોય છે. કેમ? કારણ કે એના ધક્કાનો જ એ લોકો ઉપયોગ કરી લે એટલે. બીજી વસ્તુ, માછીમારોને દરિયામાં આવવા જવાનું આયોજન કરી શકે છે. ભરતી ઓટના આધારે જ તે એનું આયોજન કરશે. સમુદ્ર કિનારા અને બારાઓ સ્વચ્છ રહે છે. એક વસ્તુ, એક ગુજરાતીમાં એક કહેવા છે કે વહેતું જળ હંમેશા સ્વચ્છ, વહેતું જળ હંમેશા સ્વચ્છ, કારણ કે જે જળ વહેતું રહેશે તો આ પણ વહેતું રહેશે તો સ્વચ્છ રહેશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ભરતીના પાણીની અંદર પ્રચંડ શક્તિ રહેલી છે. તો અમુક લોકો, અમુક જે વિશ્વના એડવાન્સ દેશો જે છે એ તો આ શક્તિનો ઉપયોગ કરી અને એનર્જી, ઉર્જા ઉત્પન્ન કરે છે, જેને કહેવામાં આવે છે ટાઇડલ એનર્જી. શું કહેવામાં આવે? Tidal energy. Japan, America, આ બધા દેશો આનો ઉપયોગ કરી અને વીજળી, ઇલેક્ટ્રિસિટી બનાવી નાખતા હોય છે, એમાંથી વિદ્યુત ઉત્પન્ન કરતા હોય છે. ફ્રાન્સને, યુએસને, રશિયાને એ બધા ભરતી શક્તિ, ટાઇડલ એનર્જી બનાવતા હોય છે. તો આ બધા એના ઉપયોગ છે. વિધાનવાળા વાક્યમાં પૂછેલી નીચેનામાંથી કયો ઉપયોગ છે, કયો ઉપયોગ નથી, બરાબર. બીજું, કિનારા તરફ વાળી મીઠું પકવવા માટે પણ આ ભરતી જે છે એ ઉપયોગી છે, બરાબર. તો આવા અલગ અલગ એના ઉપયોગ છે.